કેમ છો મિત્રો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. જીઓસીના એમસીક્યુની અંદર જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર આપણે આગળ જવાનું છે. ખાસ કરીને ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમ જે છે એ બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે ટોપિક છે, એટલે ખાસ ધ્યાન રાખજો. તો આમની અંદર નીચેના પૈકી કોનું સરળતાથી નિર્જલીકરણ થઈ શકે છે? પહેલા MCQ, organic reaction mechanism most important છે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. નીચેના પૈકી કોનું નિર્જલીકરણ થઈ શકે છે એવું તમને કીધેલું છે. નિર્જલીકરણનો ક્રમ, પાણી દૂર કરવાનો ક્રમ. તો પાણી દૂર થવા માટે જોજો બરાબર, આ બધા આલ્કોહોલ આપ્યા છે. શું આપ્યા છે? આલ્કોહોલ. તો જેની અંદર પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલ. તૃતીયક આલ્કોહોલ છે ને એમાંથી પાણી ફટાફટ દૂર થઈ જશે. તૃતીયક આલ્કોહોલમાંથી પાણી ફટાફટ દૂર થઈ જશે. તો આપણે તૃતીયક આલ્કોહોલ ગોતવાનો છે. આ આલ્કોહોલ છે એ કેવો છે? અહીંયા ખરેખર એક એચ જ, એક પણ એચ નહીં આવે, ખાલી આ જ આવશે. આ તૃતીયક આલ્કોહોલ છે. કયો છે? તૃતીયક. આ કયો આલ્કોહોલ છે? દ્વિતીયક છે. આ પ્રાથમિક, આ પ્રાથમિક. તો સૌથી જલ્દી નિર્જલીકરણ આમાંથી થશે, એમાંથી. આન્સર કયો આવશે? એ. બરાબર. પ્રાથમિક કરતા દ્વિતીયક, દ્વિતીયક કરતા તૃતીયક, તૃતીયકમાંથી ફટાફટ OH દૂર થઈ જશે. જો કે ડિટેલમાં હજુ 12મા ધોરણમાં પણ આ રિએક્શન આવશે ખ્યાલ નિર્જલીકરણની. નીચે આપેલા સંયોજનોમાં ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક સાથેનો યોગ્ય ક્રમ, આ ખાસ ધ્યાન રાખજો. ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક એટલે કોણ? ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક એટલે હું તમને કહી દઉં E plus. ઉદાહરણ તરીકે કોણ? NO2 plus, Cl plus, આ બધા ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે. આના ઉપર પ્લસ વીજભાર છે. એનો ક્રમ એ આમાંથી કોની સાથે ઝડપી પ્રક્રિયા કરશે? ચાલો, તો આ જે છે તમને ખબર છે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જે છે પ્લસ આર અસર દર્શાવે છે, એટલે અહીંયા ડેલ્ટા નેગેટિવ હશે, અહીંયા ડેલ્ટા નેગેટિવ, અહીંયા ડેલ્ટા નેગેટિવ, પ્લસ આર અસરના કારણે આમાં કાંઈ નથી. આ ઉલટાનું ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે છે, તમને ખબર છે આકર્ષક છે સમૂહ છે, એટલે આ ડેલ્ટા પોઝિટિવ, આ ડેલ્ટા અહીંયા પોઝિટિવ હશે ને અહીંયા ડેલ્ટા પોઝિટિવ. તો આ જે છે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયકને આક્રમણ કરવું ક્યાં સહેલું થશે? સૌથી ઝડપી ક્યાં થશે આક્રમણ? તો તમને ખબર છે સૌથી ઝડપી અહીંયા થશે. કેમ? અહીંયા ઋણ વીજભાર છે. એના કરતાં ધીમું અહીંયા થશે, કેમ કે આમાં કોઈ વીજભાર નથી. અને સૌથી ધીમું આક્રમણ અહીંયા થશે, કેમ કે અહીંયા ધન છે, ધન ધન વચ્ચે શું થાય? અપાકર્ષણ. એટલે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક સાથેની ક્રિયાશીલતા, એટલે આ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે. તો સૌથી ઝડપી એકમાં, પછી બેમાં, પછી ત્રણમાં, એટલે 1, 2 અને 3 જ ક્રમ આવશે. એટલે આપણો જવાબ કયો રહેશે? સી જવાબ રહેશે. બરાબર. ચાલો, તો હવે નીચેનામાંથી કયું કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા માટે પ્રકાશ ક્રિયાશીલનો ક્રમ, પ્રકાશ ક્રિયાશીલની ક્રિયાશીલતાનો ક્રમ છે. કેન્દ્રાનુરાગી પ્રક્રિયા માટે ક્રિયાશીલતાનો ક્રમ છે. પ્રકાશ આગળથી કાઢી નાખજો. કોના માટેનો છે? ક્રિયાશીલતાનો ક્રમ જે છે, આ ક્રિયાશીલતાનો ક્રમ છે. કેન્દ્રાનુરાગી પ્રક્રિયક માટેનો ક્રિયાશીલતાનો ક્રમ જોઈએ તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયા ક્યારે ઝડપી થાય? કે આજુબાજુવાળા ઓછા હોય તો. એટલે આ જે છે જોજો બરાબર, આ ફોર્માલ્ડિહાઇડ આપ્યો છે એટલે C double bond O H અને એચ. એના પછી આપ્યું છે, આને આવી રીતે લખવું હોય તો આ CH3, અને જો આમ લખાય CH3, અહીંયા એચ છે, અહીંયા ડબલ બોન્ડ ઓ છે, થઈ ગયું. એના પછી અહીંયા છે સી, અહીંયા ડબલ બોન્ડ ઓ છે, આ ડબલ બોન્ડ ઓ છે, બે બાજુ CH3 છે, એટલે આ બાજુ CH3 અને આ બાજુ CH3, બરાબર. તો આ પહેલો ક્રમ જ સાચો છે. કઈ રીતે? કે કેન્દ્રાનુરાગીને આક્રમણ કરવું છે. કેન્દ્રાનુરાગીને આક્રમણ કરવું એટલે હું તમને સમજાવું, આ ડેલ્ટા પોઝિટિવ, આ ડેલ્ટા નેગેટિવ છે. કેન્દ્રાનુરાગી એટલે એનયુ માઇનસને આક્રમણ કરવું છે. એનયુ માઇનસ અહીંયા આક્રમણ કરશે, અહીંયા આક્રમણ કરશે અને અહીંયા આક્રમણ કરશે. ક્યાં જલ્દી આક્રમણ કરી શકશે? જ્યાં અવકાશીય અવરોધ ઓછો હોય. અવકાશી અવરોધ કેવો હોય? ઓછો. તો આ હાઇડ્રોજન તો નાના નાના હોય, તમને ખબર છે. જ્યારે મિથાઇલ મોટો હોય, આ નાનો હોય. આ બે મિથાઇલ છે એ મોટા છે, તો સૌથી સરળતાથી આક્રમણ અહીંયા થશે પહેલામાં, કેમ કે અવરોધ ઓછો નડે ને, એના કરતાં ધીમું અહીંયા થશે ને એના કરતાં ધીમું આક્રમણ અહીંયા થશે. એટલે પહેલો ક્રમ જ સાચો છે, સૌથી ઝડપી, એટલે આ ક્રમ સાચો છે, બરાબર છે. બાકી બધામાં તો એ જ આપેલા છે, જો આમાં બધામાં ઉદાહરણ તો એ જ છે, એટલે પહેલો ક્રમ જ તમારે સાચો આવશે. એ ઉદાહરણ બધામાં એના એ જ છે, બરાબર છે. એટલે આ રીતે આવશે. જેમાં અવકાશી અવરોધ ઓછો તેમાં આક્રમણ કેવું થાય? ઝડપી થાય. કેન્દ્રાનુરાગી એટલે ખાસ ધ્યાન રાખજો, કેન્દ્રાનુરાગી એટલે એનયુ માઇનસ, આવી રીતે ખાસ ધ્યાન રાખજો. ઓકે, નીચે આપેલા આ પ્રશ્ન પાછો બીજી વખત આવી ગયો છે એટલે લઈ લીધું આગળ. તે કિરાલ કેન્દ્ર ધરાવે છે, તો તે આ કિરાલ કેન્દ્ર ધરાવે છે, આ ધરાવે છે, તો તે કયો હશે? દક્ષિણ ભ્રમ એટલે કે આર હશે, એસ હશે, કયો હશે? ચલો આમાં નંબર 1 ઇથાઇલ, ઈટી એટલે ઇથાઇલ, નંબર 2 નંબર 3. ઓકે, 1 2 ને 3 ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે કયો થશે? એસ. તો આ એસ જવાબ આવશે, બરાબર છે. બંને તો નહીં આવે, એસ બી જવાબ આવશે. સૂર્યપ્રકાશ વડે કેવા પ્રકારનું વિભાજન શક્ય છે? સૂર્યપ્રકાશ વડે કેવા પ્રકારનું વિભાજન શક્ય છે? ઓકે, સૂર્યપ્રકાશની હાજરી હોય તો તમને ખબર છે સમવિભાજન થાય, આપણે ભણી ગયા છે. સમવિભાજન, વિષમ વિભાજન. સમવિભાજન થાય તો મુક્ત મૂલક વડે, વિષમ વિભાજન થાય તો કાર્બોકેટાયન અથવા કાર્બેનાયન મળે છે. તો સમવિભાજન માટે સૂર્યપ્રકાશની હાજરી, એટલે વિષમ વિભાજનની સમભાગી વિભાજન. ઓકે, સમભાગી વિભાજન એટલે સમવિભાજન જ થાય, એટલે આપણો જવાબ કયો આવશે? B. CH3 twice C, CCl3, CH3 twice C, C6H5 CH2. આ કાર્બેનાયનની તેમની સ્થિરતાના ક્રમમાં ગોઠવો. ઓકે, આપણે કાર્બેનાયન લખી નાખીએ પહેલા જેટલા આપ્યા છે તે. પહેલા CCH3 twice આપ્યું છે, સી સાથે CH3, CH3 અને CH3 અને માઇનસ. આ તૃતીયક કાર્બેનાઇન થયો. તમને ખબર છે કાર્બોકેટાઇન હોય ને તો પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, તૃતીયકની સ્થાયીતા સૌથી વધારે હતી કાર્બોકેટાઇન હોય તો. કાર્બેનાઇનમાં ઉલટું હતું, તૃતીયકની સ્થાયીતા સૌથી ઓછી. આ તૃતીયક કાર્બેનાઇન છે. હવે અહીંયા બીજો આપ્યો છે તે CH3 twice, એટલે CH, આ CH છે અને આ CH3 છે. આ દ્વિતીયક કાર્બેનાઇન છે, દ્વિતીયક કાર્બેનાઇન છે. પ્રાથમિક કરતાં દ્વિતીયકની સ્થાયીતા વધારે કાર્બેનાઇનમાં, કાર્બોકેટાઇન કરતાં ઉલટું છે, ધ્યાન રાખજો. પછી એના પછી આપ્યો છે, આ બાકી રહી ગયો ને મારે લખવાનો, CCl3, C સાથે Cl, Cl અને Cl. ઓહો, આની સ્થાયીતા તો ઘણી બધી વધારે હોય, ઘણી બધી. કેમ કે ઋણ વીજભાર છે, તો ઋણને પકડી રાખે એવા કોણ છે? તો આ પકડી રાખે એવા, કેમ કે એ ઇલેક્ટ્રોનને આકર્ષે ને વધુ વિદ્યુત ઋણ છે ને. તમને ખબર છે આ ઇલેક્ટ્રોન યુગ્મને આ બાજુ તરફ આકર્ષે એટલે ડેલ્ટા નેગેટિવ, ઇલેક્ટ્રોનને ખેંચી રાખે છે, પકડી રાખે છે, એ સ્થાયીતા વધારે છે. તો આ ત્રણ ક્લોરીન છે પાછા, એક નથી, બે નથી, ત્રણ છે, તો આની સ્થાયીતા ઘણી બધી વધારે છે. અને પછી આપ્યું છે C6H5CH2, C6H5CH2 એટલે આવી રીતે લખવામાં આવે છે, આમ CH2 અને ઉપર શું આવે છે? માઇનસ વીજભાર છે. તો આનું સંસ્પદન થાય છે, તમને ખબર છે આ સંસ્પદન, ચાર સંસ્પદન, તો આની સ્થાયીતા ઘણી વધારે છે. પણ એક વસ્તુ ખાસ યાદ રાખજો દોસ્તો, આ સંસ્પદનના કારણે આની સ્થાયીતા ઘણી બધી વધારે છે, પણ એના કરતાં આની સ્થાયીતા ઘણી વધારે છે. કેમ કે આ કાર્બન સાથે અહીંયા બે હાઇડ્રોજન છે, પણ અહીંયા કાર્બન સાથે ત્રણેય ક્લોરીન છે જે ઇલેક્ટ્રોનને ખેંચી રાખ્યા છે. એટલે સૌથી વધુ સ્થાયીતાની દોસ્તો વાત કરીએ, સૌથી વધુ સ્થાયીતા આની આવશે, આ પહેલું, એના પછી આમાં સંસ્પદન થાય એટલે બીજું, બરાબર. પછી આની અંદર આમાં તમને ખબર હોય પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, તૃતીયકની સ્થાયીતા સૌથી ઓછી હતી એટલે આ દ્વિતીયક, બરાબર છે, આ 3 નંબર, અને સૌથી ઓછી તૃતીયકની એટલે 4 નંબર પર. એટલે સૌથી વધુ આની CCl3ની છે સ્થાયીતા. CCl3 ક્યાં આપ્યો છે? અહીંયા એક જ જગ્યાએ આપ્યો છે, ખ્યાલ આવ્યો ને તમને? એટલે સૌથી પહેલા CCl3, પછી C6H5CH2, okay, C6H5CH2 2 number પર, પછી CH3 twice CH, CH3 twice CH અને પછી CH3C, CH3 twice C, એટલે આ થઈ ગયું. ઓકે, તમારો જવાબ આ જ આવશે, પહેલો જ જવાબ છે તમારો. નીચેના કેન્દ્રાનુરાગીમાંથી કેન્દ્રાનુરાગીનો ઘટતો ક્રમ કયો છે? કેન્દ્રાનુરાગીનો ઘટતો, કેન્દ્રાનુરાગી એટલે એ પોતાની પાસે ઇલેક્ટ્રોન છે અને કેન્દ્રાનુરાગી એટલે દાન જલ્દી કરવું. કેન્દ્રાનુરાગીનું કામ શું છે? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવું. જે ઇલેક્ટ્રોન યુગ્મને જલ્દી દાન કરે, વધારે પડતો દાન કરે, તેની કેન્દ્રાનુરાગીની પ્રબળતા વધારે કહેવાય. કેન્દ્રાનુરાગીનું કામ જ એ છે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવું. ઇલેક્ટ્રોન અનુરાગીનું કામ ઇલેક્ટ્રોન સ્વીકારવો. જે વધારે સરળતાથી દાન કરે, વધારે સ્ટ્રોંગલી દાન કરે, વધારે પ્રબળતાથી દાન કરે, તેને પ્રબળ કેન્દ્રાનુરાગી કહેવાય. તો આમાં દાન જલ્દી કોણ કરી શકશે? આ કે આની પાસે ઇલેક્ટ્રોન તો બધા પાસે છે, જો ઇલેક્ટ્રોન તો બધા પાસે છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા પણ છે. પણ ફેર ક્યાં છે? આ ઇલેક્ટ્રોન જે છે અહીંયાથી આપણે વાત કરી દઈએ તો આ CH3 અને આ કાર્બન સાથે ઓક્સિજન જોડાયેલો છે અને આવી રીતે છે.
જ્યારે આ કેસમાં અહીંયા કાર્બન સાથે જ છે પણ ટ્રિપલ બોન્ડ છે. તમને ખબર છે કે ડબલ બોન્ડ કરતા સિંગલ કરતા ડબલ ને ડબલ કરતા ટ્રિપલ, ટ્રિપલ બોન્ડ હોય તો એની વિદ્યુત ઋણતા વધારે હોય. આપણે આવું જોઈ ગયા હતા, ખબર? સી સિંગલ બંધ સી, આના ઉપર કાર્બન હોય એટલે કે ઋણ વીજભાર હોય, આના પર ઋણ વીજભાર હોય, સી ડબલ બોન્ડ સી, આના પર ઋણ વીજભાર હોય અને સી ટ્રિપલ બોન્ડ સી, તો આના ઉપર ઋણ વીજભાર હોય. ખબર કાર્બેનાઇનમાં ટ્રિપલ બોન્ડ વાળો તો એની સ્થાયીતા સૌથી વધારે હતી, એ ઋણાયનની કાર્બેનાઇનની સ્થાયીતા સૌથી વધારે હતી. તો આ કાર્બેનાઇનની સ્થાયીતા સૌથી વધારે થાય એટલે વધારે ઇલેક્ટ્રોનને આકર્ષિત રાખે અને વિદ્યુત ઋણતા વધારે થાય. એટલે અહીંયા ટ્રિપલ બોન્ડ છે એટલે આ નાઇટ્રોજન પરનો ઇલેક્ટ્રોન આકર્ષી રાખશે વધારે. એટલે ખરેખર તો આપણે એમ જોઈએ તો વિદ્યુત ઋણતા નાઇટ્રોજનની કરતાં ઓક્સિજનની વધારે હોય આકર્ષવાની ક્ષમતા, પણ આ કેસમાં અહીંયા સિંગલ બંધ છે, અહીંયા ટ્રિપલ બોન્ડ છે, એટલે ટ્રિપલ બોન્ડ જે છે એની ઇલેક્ટ્રોનને આકર્ષવાની ક્ષમતા વધારે છે, એટલે બહુ જવા નહીં દે. એટલે સૌથી ઇલેક્ટ્રોનને ઓછો કોણ પકડી રાખે? આ પકડી રાખશે, આ બેની કમ્પેરિઝન. જ્યારે આ બેમાં કેમ એવું નથી? કેમ સંસ્પદન છે, આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, આમાં બે સંસ્પદન થાય છે, આરએસ કેટલા થાય છે? બે, બરાબર છે. આ કેસમાં આ ઇલેક્ટ્રોન અહીંયા આવે તો આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, આ બરાબર છે, આ એક થયું, પાછું બે અહીંયા પણ સંસ્પદન થઈ શકે છે. આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી ગઈ તો આ જોડી અહીંયા આવી જાય છે. આના ત્રણ સંસ્પદન બંધારણ છે ટોટલ. આરએસ કેટલા છે? ત્રણ. ખ્યાલ આવ્યો કે નહીં? આરએસ ત્રણ થઈ જાય છે. તો સૌથી દાન કરવાની વૃત્તિ ઓછી આની, કેમ કે સંસ્પદન થાય એટલે સ્થાયીતા વધારે, સ્થાયીતા વધારે એટલે ઋણને દાન નહીં કરી શકે, એટલે પોતાની પાસે જ રાખશે, એટલે સંસ્પદન આમાં સૌથી વધારે, તો આની દાન કરવાની ક્ષમતા સૌથી ઓછી 4 નંબરની. એના કરતાં દાન વધારે કરે, એના કરતાં કેન્દ્ર અનુરાગીની પ્રબળતા વધારે કોની? આમાં બે જ સંસ્પદન થાય એટલે પહેલાની. એના કરતાં વધારે કોની? આ બેમાંથી કોની છે સૌથી વધારે કોની છે પ્રબળતા? આની છે, કેમ કે આમાં સિંગલ બંધ જ છે, એટલે આવશે 2 નંબર. અને એ બે કરતાં ઓછી કોની દાન કરવાની ક્ષમતા? બરાબર છે, સીએનની, એટલે કે એ 3 નંબર પર છે, આ 3 નંબર પર થઈ ગયું આ રીતે. એટલે 2 3 1 4, 2 3 1 4, અહીંયા રહ્યું 2 3 1 4. આપણો જવાબ કયો આવશે? ડી આવશે. એટલે સૌથી વધારે જલ્દી કોણ દાન કરશે? આ CH3O. એના કરતાં ઓછું દાન કોણ કરશે? સીએન, કેમ કે ટ્રિપલ બોન્ડ છે. એના કરતાં ઓછું દાન કોણ કરશે? એટલે કે દાન કરવું એટલે કેન્દ્રાનુરાગીની પ્રબળતા આ કરશે, કેમ કે આમાં બે સંસ્પદન બંધારણ છે. અને સૌથી ઓછું દાન આ કરશે, કેમ કે આમાં ત્રણ સંસ્પદન છે, ઋણ તો છે પણ એની પાસે ત્રણ સંસ્પદન, એટલે ઋણસ્થાયી છે, ઋણ પકડી રાખે, બીજાને દેશે નહીં. ખ્યાલ આવ્યો? સંયોજનમાં ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન થાય છે. ઇલેક્ટ્રોન અનુરાગી, ઇલેક્ટ્રોન અનુરાગી એટલે ઇલેક્ટ્રોન અનુરાગી આવે છે અને બીજો ઇલેક્ટ્રોન અનુરાગી જાય છે. એક ઇલેક્ટ્રોન અનુરાગી આવશે અને બીજો જશે. તો મિથાઇલ CH3Cl, CCl3 અને CHCl2 મળે છે. તમને ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા પ્રત્યેની પ્રક્રિયાનો ચડતો ક્રમ આપો. ઇલેક્ટ્રોન અનુરાગીની વિસ્થાપન પ્રક્રિયાનો ચડતો ક્રમ એટલે તમને એવું કહે છે કે ઈ તરીકે, ઓકે, ઈ તરીકે એક વખત આપણે લખી દઈએ CCl3, એક વખત લખી દઈએ આપણે CHCl3, CHCl2, એક વખત આપણે લખી દઈએ છે અહીંયા CH2Cl, CH2Cl આવું લખી દઈએ છે. તો આ તમારે ધ્યાન રાખવાનું છે, એટલે આટલું ખાસ તમે જોજો, બરાબર ધ્યાન આપજો કે CCl3, CHCl2, CH2Cl આટલી વસ્તુ ખાસ તમારે જોવાની છે. તો આની અંદરથી જોજો, બરાબર ધ્યાન રાખજો કે ઇલેક્ટ્રોન અનુરાગી એટલે કે E plus plus ક્યાં જશે વધારે, ફટાફટ ક્યાં આકર્ષણ કરશે. જો હવે વાત એવી છે કે અહીંયા ક્લોરીન છે, ક્લોરીનની ઇલેક્ટ્રોન આકર્ષવાની વૃત્તિ છે, તમને ખબર છે, ઇલેક્ટ્રોનને આકર્ષણ, બરાબર છે. તો આમાં ક્લોરીન 3 છે, આમાં ક્લોરીન કેટલા છે? 2 છે, અને આમાં ક્લોરીન કેટલા છે? એક જ છે. તો આ ઇલેક્ટ્રોનને વધારે આકર્ષે ફટાફટ, એટલે આની અંદર ફટાફટ રિએક્શન થાય, આના ધીમી થાય ને આમાં ધીમી થાય છે. ખ્યાલ આવ્યો ને? એટલે આ ખાસ ધ્યાન રાખજો કે આની અંદર આ ક્લોરીન વાળો કેસ છે, જે ક્લોરીન જે છે ઇલેક્ટ્રોનને આકર્ષે છે. આમ આ ક્લોરીન છે ને, સોરી અહીંયા ક્લોરીન છે, અહીંયા સીએલ, અહીંયા સીએલ અને સીએલ. સીએલ જે છે તમને ખબર છે માઇનસ આઈ અસર દર્શાવે છે, ઇલેક્ટ્રોનને આકર્ષે છે, એટલે એ અસર અહીંયા થોડીક જશે, અહીંયા જશે, એ અસર થોડીક અહીંયા જશે, એટલે અહીંયા ઇલેક્ટ્રોન ફટાફટ આકર્ષે. એટલે જેટલા સીએલ વધારે તેટલું આકર્ષણ વધારે, તો જેટલા સીએલ વધારે તો CCl3માં આકર્ષણ વધારે થશે. CCl3, આ CCl3, આ CCl3, CCl3 પછી બે, અહીંયા બે સીએલ, અહીંયા એક સીએલ, અહીંયા CH3. તો જવાબ તમારો કયો આવશે? ડી આવશે. આ ખાસ ધ્યાન રાખજો વ્યવસ્થિત. ઓકે, ચાલો, નીચેના કાર્બોકેટાયન છે, કાર્બન કેટાયન છે ને ધ્યાનમાં લો અને આ કાર્બોકેટાયનને સંલગ્ન સ્થિરતા કહે છે. કાર્બોકેટાયન એટલે ખબર છે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેટલો વધારે તેટલી સ્થાયીતા વધારે. કાર્બોકેટાયન માટે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેટલો વધારે તેટલી સ્થાયીતા વધારે. ઓકે, આમાં ચેક કરો, ICH2, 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 I benzene, I benzene અને આઈ બેન્ઝીન છે. હવે આમાં કઈ અસર થાય છે? આમાં દાતા અસર તો ખરી, પણ પ્લસ એમ અસર છે, પ્લસ એમ પ્લસ આર અસર છે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે ને. આમાં કાંઈ છે જ નહીં, આઈ દાતા સમૂહ જ છે, પણ આ તમને ખબર છે હાઇપર કોન્જ્યુગેશન. તો હાઇપર કોન્જ્યુગેશનના કારણે વધારે થાય કે આમાં? જો આ દાતા છે, આ દાતા છે, તો આ બેની સ્થાયીતા વધારે, આની ઓછી, સૌથી ઓછી બે નંબરની આવશે, સૌથી ઓછી બીજા નંબરની. હવે આ બેમાંથી વધારે કોની? હાઇપર કોન્જ્યુગેશનના કારણે વધારે દાન થાય કે પ્લસ મેસોમેરિક અસર, ધન મેસોમેરિક અસરના કારણે વધારે દાન થાય? સિમ્પલ વસ્તુ, ધન મેસોમેરિક, એટલે આની સ્થાયીતા સૌથી વધારે, એટલે એક નંબરની સૌથી વધારે. પછી કયું આવશે? 3, 1 3 અને પછી કયો 2, 1 3 2, સૌથી વધુ એકની, પછી ત્રણની અને પછી બેની, એટલે જવાબ કયો આવશે? એ આવશે 1 3 અને 2, સૌથી ઓછી બેની, પછી 3 અને પછી 1. ઓકે, એટલે આ રીતે આવશે. એટલે આ બધા પ્રશ્નો સોલ્વ કરો તો વ્યવસ્થિત પ્રેક્ટિસ થાય. હા, પ્રશ્નો સોલ્વ કરતાં કરતાં વચ્ચેથી ક્યાંય ખ્યાલ ન આવે, કોઈ ક્રમ ન યાદ આવે તો પાછા થિયરીમાં જઈ તમારી નોટમાં જોવો, ચેક કરો, તમે નોટ બનાવેલી છે એમાં, કારણ કે થિયરીનું રિવિઝન કરવું બહુ જ અગત્યનું છે.
નીચેના પ્રક્રિયાઓ માટે કયું વિધાન સાચું છે? ચલો, પ્રક્રિયા આપી છે તમને. CH3 CH2 CH2 Br KOH CH3 CH2. આ રિએક્શનમાં એક વસ્તુ લખતા બાકી રહી ગઈ, કેમ કે અહીંયા BR KBr આવી ગયો છે. ઓકે ઓકે, હા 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 હા, આ બંધારણ છે, અહીંથી દૂર થયો છે તો અહીંયા બંધ બતાવવાનું બાકી રહી ગયું, એટલે CH3 CH અહીંયા ડબલ બોન્ડ CH2, બરાબર ને? તો જ બરાબર થશે. કેમ કે અહીંયાથી શું દૂર થયું? BR, અને અહીંયાથી કે એટલે KBr ગયો, અહીંયાથી OH અને અહીંયાથી H ગયો, એટલે શું દૂર થયું? H2O, એટલે અહીંયા ડબલ બોન્ડ આવી જશે ને, ખ્યાલ આવ્યો ને? સિંગલ હતો, કેવો થઈ ગયો? Double bond. તો આ દૂર થયું એટલે તમને ખબર જ છે, આ દૂર થયું એટલે આ વિલોપન પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? વિલોપન. અહીંયા શું વિલોપન, વિસ્થાપન ને એવા બધા ઉદાહરણ આપ્યા ને, એટલે આ વિલોપન પ્રક્રિયા છે. ચાલો, વિલોપન, વિસ્થાપન, યોગશીલ, આવા ત્રણ ઉદાહરણ છે આમાં. વિલોપન, વિસ્થાપન, યોગશીલ. ચાલો, તો આ પ્રક્રિયા શું થઈ? અહીંયા KOH આવ્યો, અહીંયા BR હતો, BR ની જગ્યાએ શું આવ્યો? OH. તો આ કઈ પ્રક્રિયા થઈ? વિસ્થાપન થઈ, બદલી થઈ, એટલે કઈ પ્રક્રિયા થઈ? વિસ્થાપન. ઓકે, અહીંયા શું થયું? ડબલ બોન્ડ તૂટી અને બે જગ્યાએ BR આવી ગયા, તો એ યોગશીલ પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? યોગશીલ. તો આ યોગશીલ થઈ ગઈ, એટલે વિલોપન, વિસ્થાપન અને યોગશીલ પ્રક્રિયા થઈ ગઈ. તો આ તમારે ખાસ જોવાનું છે, વિલોપન, વિસ્થાપન અને યોગશીલ. એટલે વિલોપન, પહેલી વિલોપન, પહેલું વિલોપન, આ વિલોપન, અહીંયા વિલોપન, પછી બીજી વિસ્થાપન, બીજી વિસ્થાપન, ત્રીજી યોગશીલ, ત્રીજી યોગશીલ. એટલે જવાબ કયો આવશે? ડી આવશે તમારો. કયો જવાબ આવશે? ડી આવશે. ખાસ ધ્યાન રાખજો. નીચેના આલ્કેન્સમાં સમવિભાજન દ્વારા મુક્ત મૂલક બનાવે છે. આ બધા આલ્કેન સમવિભાજનથી મુક્ત મૂલક બનાવે છે, તો મુક્ત મૂલક તમને આપેલા છે, તો મુક્ત મૂલકની સ્થાયીતાનો ક્રમ કયો થશે? ઓકે, ચલો, મુક્ત મૂલકની સ્થાયીતાનો ક્રમ જે કાર્બોકેટાયનની સ્થાયીતાનો ક્રમ છે એ જ મુક્ત મૂલક. પ્રાથમિક કરતા દ્વિતીયક, દ્વિતીયક કરતા તૃતીયકની સ્થાયીતા વધારે. તો આમાં જોઈ લો ને સીધા જ, એટલે વાંધો ન આવે. ચાલો, આ પ્રાથમિક છે, એના પછી આ પ્રાથમિક છે, આ પ્રાથમિક છે, નહીં આ દ્વિતીયક છે, દ્વિતીયકની આ તો તૃતીયક છે ને, આ કાર્બન સાથે CH3 ના છે, પછી આ આપ્યો છે, પછી દ્વિતીયક, એટલે આ ક્રમ તો ન જ આવે. સૌથી વધુ સ્થાયીતા જે છે આ તૃતીયક થયો ને, એના પછી આ દ્વિતીયક આપ્યો, નહીં દ્વિતીયક કરતા તૃતીયકની વધારે હોય સ્થાયીતા, એટલે પહેલો ક્રમ નહીં આવે. પછી આ કયો છે? પ્રાથમિક છે, બરાબર છે. આ કયો છે? દ્વિતીયક, બે એચ છે ને, CH2, આ દ્વિતીયક છે, બરાબર છે. ખરેખર અહીંયા એક જ એચ આવશે, ઠીક છે. CH3 CH અને CH3, બરાબર છે, એટલે આ દ્વિતીયક છે.
એના પછી આ કયો છે? કાર્બન સાથે જોડાયેલા છે. આ તૃતીયક છે, આ તૃતીયક છે અને આ તૃતીયક છે. ઓકે, તો આ તો બરાબર થયું, પ્રાથમિક કરતા દ્વિતીયકની વધારે. આ બેમાં તમને કન્ફ્યુઝન હશે, ચાલો એનું સોલ્યુશન કરીએ. આ લખું છું હું CH3 twice લખ્યું છે ને, સી સાથે અહીંયા CH3 બે વખત લખી દીધો મેં, આ બંધારણ લખું છું. જોજો, હવે અહીંયા શું આવશે? CH2 અને અહીંયા શું આવશે? CH3. આ છે ઇલેક્ટ્રોન યુગ્મ. હવે આની અંદરથી જોજો CH CH3 CH3 CH2 CH3 આટલું થઈ ગયું. હવે અહીંયા શું આવશે? CH3, છેલ્લા બંધારણમાં C CH3 CH3. તો આ બેમાંથી કોની સ્થાયીતા વધારે? તો જેમાં હાઇપર કોન્જ્યુગેશન વધારે તેની સ્થાયીતા વધારે. આમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? આલ્ફા હાઇડ્રોજન કેટલા? 3 3 6 અને 2 8, 8 આલ્ફા હાઇડ્રોજન છે. આમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા? 3 3 6 3 9, 9 આલ્ફા હાઇડ્રોજન છે. ઓકે, તો આની સ્થાયીતા વધારે છે, આની ઓછી, એટલે આ બીજો ક્રમ છે એ સાચો છે, પરફેક્ટ છે. એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. ઉપરોક્ત સંયોજનોના ઉષ્માના દહનનો યોગ્ય ક્રમ. એટલે ઉષ્માના દહન એટલે દહન ઉષ્મા છે, ખરેખર આ દહન ઉષ્મા, બરાબર છે. દહન ઉષ્માનો ક્રમ જે છે એ આપણે લેવાનો છે. દહન ઉષ્માનો ક્રમ એટલે કે આને સળગાવીએ છે તો કોણ વધારે ઉર્જા ઉત્પન્ન કરશે, તો એની વાત છે. તો ઉર્જાના જો વાત જે આવે ને તો આ સાયક્લોપ્રોપેન, સાયક્લોબ્યુટેન, સાયક્લોપેન્ટેન છે. તો એની વાત એવી કહી શકાય કે જ્યારે આને સળગાવીએ છીએ, આપણે દહન કરીએ છીએ, ત્યારે જેમાં કાર્બનની સંખ્યા વધુ તે વધુ ઉર્જા આપે. આ સીધી વાત છે. કાર્બનની સંખ્યા વધારે, પહેલા કરતાં બીજા ને બીજા કરતાં ત્રીજામાં, ત્રીજામાં દહન ઉષ્મા વધારે હશે. તો તમારો જવાબ કયો આવશે? ત્રીજામાં વધારે હશે, ત્રીજો ત્રીજો ત્રીજો, આ બે, એટલે એના પછી બીજું ને બીજા પછી પહેલો, એટલે 1 2 ને 3. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? સી. ખ્યાલ આવ્યો ને? દહન ઉષ્મા જે છે, એટલે દહન કરીએ ત્યારે ઉષ્મા કોણ વધારે? જેમાં કાર્બનની સંખ્યા વધારે તે ઉષ્મા, એટલે ત્રીજું વધારે મુક્ત કરશે, ત્રીજું પછી બીજું અને પછી પહેલો. નીચેનામાંથી કયા સ્થિર કાર્બોકેટાયન છે? ચાલો કાર્બોકેટાયનની સ્થાયીતા માટે આપણે જોવા મળીએ એક પછી એક. તો કાર્બોકેટાયન આ સાઈડમાં છેલ્લે જ કાર્બોકેટાયન છે, સંસ્પદન અહીંયા થાય છે, આ થાય છે. કયા સ્થિર કાર્બોકેટાયન છે? તો 4 આપ્યા છે બધા. તો અહીંયા એક સૌથી વધુ સ્થિર કાર્બોકેટાયન છે, બરાબર ને? તો પરફેક્ટ થઈ જશે. સૌથી વધુ સ્થિર કાર્બોકેટાયન કયો છે? આ પ્રાથમિક કાર્બોકેટાયન છે, તમે જોઈ શકો અહીંયા સંસ્પદન થાય છે. આ તૃતીયક કાર્બોકેટાયન છે, પણ અહીંયા સંસ્પદન નથી થતું, આ તમે જોઈ શકો છો. અહીંયા કયો કાર્બન? 1 2 તૃતીયક, તૃતીયક એ છે અને સંસ્પદન એ થાય છે, તૃતીયક પણ છે અને સંસ્પદન પણ થાય છે. તો અહીંયા આ એક બાજુ અહીંયા સંસ્પદન થાય ને, આ કાર્બોકેટાયન તૃતીયક છે, આ બાજુ સંસ્પદન થાય છે અને આ બાજુ થાય છે. તૃતીયક એ છે, આ બાજુ સંસ્પદન થાય અને આ બાજુ સંસ્પદન થાય, તો આની સ્થાયીતા સૌથી વધારે. તો ખરેખર પ્રશ્ન એવો પૂછવો જોઈએ કે સૌથી વધુ સ્થાયી કાર્બોકેટાયન કયો છે? તો તમારા જવાબ કયો આવશે? ડી આવશે. ખ્યાલ આવ્યો દોસ્તો?
નીચેનામાંથી કયા સંયોજનમાં સંસ્પંદન સ્થાયી નથી? સંસ્પંદન સ્થાયી નથી. ઓકે ઓકે, તો અહીંયા સંસ્પંદન થાય છે. ઓકે, આ થાય છે ને, આ તમે જોઈ શકો છો. અહીંયા પણ આ સંસ્પંદન થાય છે, આ જોઈ શકો. અહીંયા પણ સંસ્પંદન થાય, આ બંધ અહીંયા આવી જાય, બરાબર ને? આ જે ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી શકે છે, આવું થઈ શકે છે, સંસ્પંદન થઈ શકે છે. અહીંયા આ તમને ખબર છે બ્રિજ હેડ કાર્બન જે છે, એટલે બ્રિજ એટલે આ કાર્બન જે છે એ ત્રણ જગ્યાએ એક સાથે કનેક્શન હોય, બે સાયક્લિક રિંગ હોય, સાયક્લો સંયોજન હોય, જંકશન પર કાર્બન હોય, ત્યાં કાર્બોકેટાયન કે કાર્બેનાયન કે મુક્ત મૂલક કોઈ સ્થાયી નથી. બ્રેડ્સ રૂલ કહેવામાં આવે. બ્રેડ્સ નામના વૈજ્ઞાનિકે રૂલ્સ આપ્યો હતો, બ્રેડ્સ રૂલ. એને એવું કીધું કે જ્યાં બ્રિજ કાર્બન કહેવાય, એટલે કે બ્રિજ કાર્બન જ્યાં બે સાયકલ ભેગી થતી હોય એ કાર્બન પર કાર્બોકેટાયન, કાર્બેનાયન કે મુક્ત મૂલક હોય તો અસ્થાયી હોય, ખૂબ જ અસ્થાયી છે. તો આ અસ્થાયી છે, એટલે કયો સ્થાયી નથી. સંસ્પંદન થાય છે અહીંયા પણ સ્થાયી નથી. કેમ કે આ કાર્બન ઋણ વીજભાર ક્યાં આવે છે? Okay, bridge carbon, bridge head carbon કહેવાય આને, કે બે સાયકલ ભેગી થાય તે અહીંયા હોય અથવા અહીંયા હોય તો એને બ્રિજ હેડ. અહીંયા પણ સ્ટેબલ હોય નહીં, આ ધ્યાન રાખજો. એટલે તમારો આન્સર આ આવશે, આ સ્થાયી નથી. નીચેના કાર્બોકેટાયનની સ્થિરતાનો ક્રમ કયો છે? કાર્બોકેટાયનની સ્થિરતાનો ક્રમ ચાલો આપણે જોઈએ. તો આ કાર્બોકેટાયન છે, કયો કાર્બોકેટાયન છે ભાઈ? દ્વિતીયક છે. આ દ્વિતીયક કાર્બોકેટાયન છે. સંસ્પંદન થાય નહીં થાય, આ બે દૂર છે ને, આ બે દૂર નહીં થાય સંસ્પંદન. આ કયો કાર્બોકેટાયન છે? દ્વિતીયક કાર્બોકેટાયન. સંસ્પંદન થશે, આ બાજુ થશે, આ બંધ અહીંયા આવી શકશે, આ બંધ અહીંયા આવી શકશે, બે બાજુ સંસ્પંદન થાય. આમાં આ દ્વિતીયક કાર્બોકેટાયન છે, બરાબર? આ સંસ્પંદન થઈ શકે છે, આ અહીંયા આવી શકે છે. આમાં એક જ બાજુ સંસ્પંદન, આમાં બે બાજુ, તો આની સ્થાયીતા વધારે, આની ઓછી. અને આમાં સંસ્પંદન તો થાય છે દોસ્તો, આ બંધ અહીંયા આવશે, આવું થઈ શકશે, આ બંધ અહીંયા જશે. પણ જોજો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. તમે કહેશો આમાં બે સંસ્પંદન, આમાં બે સંસ્પંદન, પણ આ પદાર્થ એન્ટી એરોમેટિક છે. કેવો છે? એન્ટી એરોમેટિક છે, એટલે ખાસ ધ્યાન રાખજો, એન્ટી એરોમેટિક. એન્ટી એરોમેટિક પદાર્થ ખૂબ જ અસ્થાયી હોય, ખૂબ જ અસ્થાયી. એટલે એન્ટી એરોમેટિક છે એટલે આની સ્થાયીતા સૌથી ઓછી, એટલે 4 નંબરની સ્થાયીતા સૌથી ઓછી હશે, 4 નંબરની સ્થાયીતા સૌથી ઓછી, એટલે આ બે ઓપ્શન. સૌથી વધુ સ્થાયીતા આની હશે 2 નંબરની. કેમ કે આમાં સંસ્પંદન થતું જ નથી, આ એન્ટી એરોમેટિક એટલે ગયો. આમાં બે બાજુથી સંસ્પંદન થાય છે, બે બાજુથી, આમાં એક જ બાજુથી થાય, એટલે સૌથી વધુ સ્થાયીતા 2 નંબરની હશે, સૌથી વધુ 2 નંબરની, એટલે આ આવશે આ ઓપ્શન. આ 1 નંબરની સ્થાયીતા નહીં આવે. 2 નંબર પછી 3 નંબરની. હા, કેમ 3 નંબરની છે? કેમ કે આમાં એક સંસ્પંદન થાય છે. ઓકે, આ 3 નંબર પછી 1 નંબર, હા ઓકે. અને સૌથી ઓછું કયો? 4. કેમ કે એન્ટી એરોમેટિક છે, ધ્યાન રાખજો, એન્ટી એરોમેટિકની સ્થાયીતા સૌથી ઓછી હોય. એન્ટી એરોમેટિક આપણે ખબર ને પાઈબંધની સંખ્યા કેટલી છે? 2 છે. 2 કે સંખ્યામાં હોય તો એન્ટી એરોમેટિક કહીએ આપણે, યાદ હોય તો. અને સાયક્લિક હોવું જોઈએ.
એટલે તમારો આન્સર કયો આવશે? સી આવશે. ઓકે દોસ્તો, તો આટલી વસ્તુ જે છે આની અંદર. હવે તમને આપેલું છે કે આપેલા ટોટોમર્સનો યોગ્ય સ્થિરતાના ક્રમમાં કયો હશે? ટોટોમર યોગ્ય સ્થિરતા, સૌથી વધુ સ્થિરતા ટોટોમર્સ, ચલ રૂપકતા. તો ચલ રૂપકતા સૌથી વધુ સ્થિર ક્યાં હશે? પહેલા તો સૌથી પહેલા તો આ આપ્યું છે, આ જો બ્રિજ પોઝિશન ઉપર છે, ડબલ બોન્ડ અસ્થાયી, એટલે સૌથી ઓછી સ્થાયીતા આની હશે. હેલો, સૌથી ઓછી સ્થાયીતા એકની, સૌથી ઓછી સ્થાયીતા એકની, એટલે એક જવાબ આ છે ને એક જવાબ આ છે, બે ઓપ્શન છે. એના પછીની હું વાત કરીશ તો આનામાં શું ફેર છે? આ કીટો સ્વરૂપ છે, આ ઇનોલ સ્વરૂપ છે. તમને ખબર છે કીટોની સ્થાયીતા વધારે હોય ઇનોલ કરતા, આની સ્થાયીતા સૌથી ઓછી. હવે આ બેમાં કીટોની સ્થાયીતા વધારે હોય, ઇનોલની ઓછી હોય. જનરલી તમને ખબર ફિનોલ બનતો હોય તો ઇનોલની વધારે હોય. આ આપણે વાતો કરી દીધી છે ઘણી બધી. તો આ કીટોની સ્થાયીતા વધારે એટલે બે નંબરની સ્થાયીતા વધારે, બે નંબરની વધારે, એટલે જવાબ કયો આવશે? આ. એના પછી ત્રણ નંબર, એના પછી ત્રણ નંબર, ત્રણ નંબર પછી કયો આવશે? ઓકે, આ આવશે. એટલે આ તમારો જવાબ કયો આવશે? ડી આવશે. ઓકે, એટલે આટલી વસ્તુ મસ્ત યાદ રાખવાની છે. આપણે આ ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમનો પાર્ટ 1 જોઈ લીધો, હવે પાર્ટ 2 જોઈશું. Okay, thank you.